અમદાવાદના સાણંદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાણંદ ખાતે એમ્બરગ્રીસનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે અને એમ્બરગ્રીસના જથ્થા સાથે જ બે ઇસમોને પણ ઝડપી પાડવામાં આવ્યા છે.
વહેલી સવારે અમદાવાદ એસઓજી, અમદાવાદ ગ્રામ્ય એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રામાણીને અંગત રાહે બાતમી મળેલી કે બે આરોપીઓ છે તે એમ્બરગ્રીસ સાણંદ ટાઉન પોલીસ વિસ્તારમાં વેચવા આવનાર છે. તે બાબતે વોચ રાખી સાણંદ ટાઉન વિસ્તારમાં અમદાવાદ એસઓજી અને તેની ટીમ દ્વારા એક ટ્રેપ ગોઠવી અને એમ્બરગ્રીસ સાથે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ટોટલ 2.97 કિલોગ્રામ એમ્બરગ્રીસ છે, જેની બજાર પ્રાઇઝની કિંમત ગણીએ તો 2.97 કરોડ જેટલી કિંમત થાય છે.
સાહેબ, આ નામ શું છે આ બંને વ્યક્તિઓના? ક્યાંથી ક્યાં લઈ આવ્યા હતા? બેકગ્રાઉન્ડ શું છે એ લોકોનું? ક્યાંથી લાવ્યા હતા?
બંને આરોપીઓ છે મૂળ પ્રાથમિક તપાસ પ્રમાણે ભાવનગરથી લાવેલાનું જણાઈ આવેલ છે. એક નંબર આરોપી નંબર 1 છે યોગેશ તુલસીભાઈ મકવાણા, જેની ઉંમર વર્ષ 30 છે અને જે ભાવનગરના છે. અને બીજા આરોપી છે પિન્ટુ ભરતભાઈ પટેલ, ઉંમર વર્ષ 37, જે મૂળ અમદાવાદના રહેવાસી છે. અને તે ભાવનગરના આરોપી એક ત્રીજા નંબરના આરોપી છે ભાવનગરના ભરતભાઈ પટેલ, તેમની પાસેથી ખરીદે હોવાનું પ્રાથમિક તપાસમાં જણાય આવે છે.
સાહેબ, કેટલા રૂપિયામાં ખરીદી હતી અને કોને વેચવાના?
હાલની તારીખે તે તપાસનો વિષય છે અને તે જે ભરતભાઈ વલ્લભભાઈ સરવૈયા છે તેની અટક કરવાની બાકી છે. તેની અટક થયા બાદ તે તપાસમાં આગળ છે.
સાહેબ, આ બંને આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે? શું કરે છે? કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા?
બંને આરોપી છે એ મૂળ આનો પૂર્વ ઇતિહાસ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય આવતો નથી, પરંતુ આગળના તપાસમાં દરમિયાન તે ખુલશે.
બેકગ્રાઉન્ડ શું છે? શું કરે છે?
મૂળ બંને આરોપીઓ છે છૂટક રોજ મજૂરી કરે છે.
સર, ફરાર આરોપી છે તેનું નામ શું, તેનું બેકગ્રાઉન્ડ શું, માછીમારી કરે છે તો ક્યાંથી આ મેળવી હોવાની શક્યતા છે એમ્બરગ્રીસ?
જે ફરાર આરોપી છે ભરત સરવૈયા, તેમનું બેકગ્રાઉન્ડ હજી હાલની તારીખે જાણી શકાયું નથી અને તે ફરાર છે. પકડાયા પછી તેમની આ વિશેષ તપાસમાં જણાવશે.
સાહેબ, ક્યારે લાયા હતા અને કઈ રીતે વેચવાની ફિરાકમાં હતા? કોઈ જગ્યાએ સોશિયલ મીડિયા ઉપર જાહેરાત કરી હતી કે કેમ?
ના, પ્રાથમિક તપાસ દરમિયાન જણાય આવે છે કે જે બંને આરોપીઓ છે યોગેશ પટેલ અને પિન્ટુ પટેલ, યોગેશ મકવાણા અને પિન્ટુ પટેલ, તે બંને સાણંદ વિસ્તારની અંદર વેચવામાં આવનાર હતા. તે દરમિયાન બાતમીદાર દ્વારા મળેલી માહિતીના આધારે ટ્રેપ ગોઠવી પકડી પાડ્યા હતા.
સાહેબ, અહીંયા કોઈને વેચવા આવ્યા હતા? કોની પાસે આવ્યા હતા?
જે સાણંદ વિસ્તારની અંદર જે બાતમીદાર છે તેમને વેચવા આવ્યા હતા અને ટ્રેપ ગોઠવી અને આપણે બંને આરોપીઓને પકડી પાડ્યા
સાહેબ, આ બંનેને કેટલા પૈસા મળવાના હતા અને કઈ રીતનો આખો પ્લાન હતો?
હતા. તે હાલ તપાસનો વિષય છે અને ફર્ધર તપાસની અંદર જણાવશે.
કોઈ ગ્રાહકનું નામ સામે આવ્યું છે? ખરીદવાનું કોણ હતું સાણંદમાં?
તે બાતમીદાર અંગત હોવાથી બાતમીદારનું નામ લઈ શકાતું નથી.
તો અમદાવાદ સાણંદના ગ્રામ્ય એસઓજીએ ગીબપુરા ગામ ખાતે આ બે શખ્સોને એમ્બરગ્રીસ સાથે ઝડપ્યા છે. બંને ઇસમોના નામની વાત કરીએ તો યોગેશ મકવાણા અને પિન્ટુ પટેલને એમ્બરગ્રીસના જથ્થા સાથે ગ્રામ્ય એસઓજીએ ઝડપી પાડ્યા છે. ભાવનગરના ભરત સરવૈયા પાસેથી આ બંને ઇસમો એમ્બરગ્રીસનો જથ્થો લાવ્યા હતા, ત્યારે આજરોજ પોલીસ દ્વારા રૂપિયા 2.97 કરોડની કિંમતનો 2.9 કિલો એમ્બરગ્રીસનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે અને આ બંને ઇસમો વિરુદ્ધ તપાસ હાથ ધરવામાં આવી છે.